મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
મારું હું કંટાળા સોમાહું સોમાહું. આ સોમાહામાં તો આમ લોકોના જેટલો એ તરફ પડાઈ ગયો, હું હદ હદ કોઈ ટોટો જ નહીં રાખ્યો. આવું તો ભલી વાર જ નહીં આવતા. સોમાહાનું કોઈ વાયતરમાં ઠેકાણો નહીં. એંડા સોંપીએ તો એંડા હરખા ના આવું આવે, વારા જેવું પાણી એવું પડે છે તેવું એવું એંડા એ કોવાઈ જાય છે. આમ માની જવાનું પહેલાં તો કોઈ મજા આવતી, કોઈ મજા આવતી. આ અત્યારના છોકરો કોઈ પેલી ના કરે. મજા તો પહેલાંની હતી. પેલા હું બધા આમ દોહા ભેગા થઈએ, કોઈ ભજન ગાતા, આમ એવા ભજન ગાતા, માહોલ એવો હોય ને આમ મજા આવી જાય. હું તો આમ ફુંદરે મારી મારીને ગાતો, કોનો નંબર ના બાંધે તો નું એવો એવો પેલો ઇન્ટરેસ્ટ પાછો ભજનમાં આપણો ઇન્ટરેસ્ટ ખરો હાલે. કે કોઈ ભાઈ અમુક ટાઈમે જતા રહીએ. આ ભજન તો ભજનની વાત જ અલગ છે. ભજન તો ભજન જ કહેવાય. 5-25 ના જગરામો મારો હીરો ખોવાનો કચરામો. આમ માની છો કે એવા કોઈ ભજન ગાતા, કોઈ ભજન ગાતા, એક નંબર મજા આવી જતી. ડોશી શું થઈ છે? ડોશી,
હું સા?
હા, લોટો બતાવી લે.
હા, તમે તો આખો દાડો તરસા ને તરસા જ હોઈશું. તારે જોઈએ તારું.
હું ઉકળેલી ઉકળેલી રીત તારે વહેલા વહેલા હાકા.
તારું. પોણી મોણી આખો દાડો લ્યો.
ચાલો, પાણી એના કપાળ જેવું લઈને આવી ગયો લગી રે.
હું પડ્યો ધંધેડો પડ્યો છું? તે જોવો છો?
આ તારા જેટલી તારા જોવાય છે એટલી તો મેં કીધું પાણી જોવ જ નહીં પડી તારી એ જોઉં છું.
ઓહો, હું તો વેણી વેણી મોઈ નાખું, હો રાખજો પાહા.
તાણ તારો તો હું વિશ્વાસ તાણ અત્યારે વિશ્વાસ ના આવે કે તમે તો
નાખો હું તો પાહી. તારું. ના, આ સંપલ મંપલ છે ને માખો કાઢવાનો. ઓય, આ નહીં દેખાતું, વાળી વાળી સૂકું કરું છું. તારું.
એ તારો પણ નહીં બીજા કોઈને સંપલ મારવા છે.
તે તમારો અને આ ઓશંકર મશંકર કેમ કાઢી કાઢી બધો બેસો ત્યાં?
તાન
આ બેનો કરવાનો છું?
તારો જ બેનો થઈ ગયો છે લોકો બેનો જ નહીં થતો. તાન
તારું બસ બધું આમ ઓશંકર મશંકર કાઢી બેસવાનું આમ રાજાને પઠેમ આખો દાડી.
તારે હું કામ ધંધો કરે તને સોમાં આવે અમુક ઘેર બેઠો ખાવાનું ને એવું.
તારું કશું કોમ ધંધો કરો નહીં.
તાણ આ કોમ ધંધો તાન તું કરે આ બધું હેતરનું
તારું આખો દાડી પોણી લાવ, સા લાવવાના, બસ બેઠે બેઠે ઓર્ડર કરવા છું.
જો
પીટે પોણી ડાહુ છે બીજું
બોલો દુડા મારે નહીં ડહવું.
તારું વળી ને
જો કે આવ્યો છે કીધું તો શી કરે છે યાર. આ તો વાય ને ક્યાં તો મેં કીધું આ પેલા સાડે ડાકી કરતા પેલી બેહોન નાખતા હોય હો.
હું બોલે ડોહા
હા, છોકરાને બધા વાળી ના કરતું.
પેલા પોલા પાછા કરજો પા.
હારો હા કાક મને એટલી તો ખબર પડે છે.
ઓવા ઓવા અને પોણી બતા દેજો પોણી.
હા, લઈ જતા ડફાકો તો લાવી દે.
ડોહલાને તો આમ જબર જોર આવશે કામ કરતા તો. નહીં કરતો આમ કામ તો જબર, આમ જબર જોર આવશે. કોઈ કામ બતાવીએ એટલે તું. ના ના, જો કાંઈ હોશંગો ને મોશંગો બાલીને બેઠા છું. તાર ઓય ભેનાનો. તાર આખો દાડ હોય છે તપાર તપાર કરો, તડકો નહીં કરતો નહીં. જબર જોર આવશે. આખો દાડ ખાટો ટાઈમ બેસી રહેવું છે, બીજું કોઈ કરવું જ નહીં. તારું હવે ભેગા કરશી પાછા બીજો બધાનો બોલાય બોલાય નહીં તારું વળી આ વળી હું.
આ જોજે, આ કોયલામ બોલા આખા કરવા પડે છે. આ જોજે, ડુસ્યો કદા બેહો આ ખાતી નહીં આવે. ખોદો એટલો ખોદો કર્યો છે ત્યાં જોજે, હાથ બારો ખોદો કરી નાખ્યો છે. સોમાહાનો તો આ તકલીફો વધારે પાછી મોટા મોટી. આ ખોદા બધા એમ કે તારી ઘેર જવા દે હે. આવો એક બાજુમાં નહીં આવતા હોય, મહેમાન મહેમાન આવતા હોય. આ જવા દે ઘેર, હું ઘેર તો જાઉં બસ.
આ રોટલા મોટલા કરી દીધા અને ત્યાં ડોહો જ વળે ચેલા થયું તાણ વળશી જ નહીં આપું તો આમ ગમે એટલું કહીએ કે ના કહીએ તારું. અને વળી એક કામ કરશે હત્તર ખાય આમ પેલા એ કરશી, કલાક બે કલાક કામ કરીને આવશી. અમારે બધું કોઈ કામ કામ પટી ગયું નહીં અને હમુરદામાં હડતાય નહીં હોય તારું. અને બસ કે બોલ બોલ કરે ડોશી, બોલ બોલ ના કરવાનું કરવાનું હોય.
ડોશી!
આયા.
શું કરે છે?
આ રોધી કાઢ્યું ને બધું કામ પાડી દે, પણ તમે શીખર હજી વળ્યા ના.
આ મોસો કને ઊભો કર્યો તા પાછો?
મેં એ કાઢ્યું ચમ પડી.
કેમ તને હું નારાજ છે?
તને શું આખો ઢાળી રાખવાના હોય મોસા?
તાને
મોસા તો બસ, બીજું કોઈ ધંધો નહીં તમારા હમુર તો.
તો ધંધા પર તારો બાપ બેવાન સોણ વાળીને આવ્યો. હું એમને ધંધો ધંધો કરીશ. હું કહું છું, અરે સોન તો બધું આખું કઈ નાખ્યું.
વાળી છો.
આ ખોધો બધો ને હાલ નહીં ફાવે એવું.
ઓ ઓ.
પણ હું કહું છું,
હા, તમારે બોનસ જોઈ હતી.
તારો ભાઈ બોનો કરતો તો હાલ પણ સીએમ જંતર વાળા હાલમાં લોકમાં.
તાર વાળી પેલો કામ કોક બતાવીશું એટલે કે અરે એ પેલા પાણી ભરેલું છે, એ પેલા ને તમે વધારશો, પણ એમ નહીં કહેતા કે મને જોર આવે છે કામ કરતો.
પણ આ નહીં દેખાતો તારો ભા આવે નહીં ઉપર વાળો તારો ભા નહીં દેખાતો આવે છે.
તે તો આવો.
તારા ભા બધા આમ ઘણો હેતર પડી ગયો. તારી એકલી નું આમ એકલી પડવાનો હેતર
તારું એ તો કાઢી દેવું પડે, પાણી પાવડે લઈને જવું પડે.
તને કાઢી દેવા પડી તે.
તારું
એમ થોડું પેલી થાય.
એ તઈ સાઈડ કરતા નહીં, સાઈડ કરતા કેટલા દાડાથી કીધું છે તારું.
તને સાયરો બાયરો કરાવવાની થઈ જતી. લે હું આ ટ્રેન લાવવાનું ને હું લેતા આવે. હું લાવવાનું
આમ જબર ગમે છે ફરવાનું તો. ના ના, ફરવાનું તો જબર ગમે છે. આ ખાટલા ઉભા કરી દે.
અમને ખોળ્યો કરી રહેવા દે કે ખાટલો હોતો લેવ કોક આ બે હ.
પણ પેલા કૂતરો બેસી હમણાં.
તને કૂતરો તો સારું, કૂતરો તો બેસી ગયો તને.
હો, તમારે ધોવા છે ખાટલા
હું કહું હું લાવવાનું પેલા બધા જતા હું લાવવાનું.
લાવવાનું છે જોવો કુ ખોટ સા મેઠું એ બધું લાવવાનું છે.
પછી બીજું કઈ?
બીજું કોઈ નહીં લાવવું.
હા, પેલા આવું કહેવાય એ લાવવાનું પેલો ચક્કર પાડા શું કહેવાય?
હો. હું શક્કરપારા.
એ પાડા તાને એ તને શીખર તાને.
શક્કરપાડા નહીં, પાડા પાડા કરો છો તે. એ તને કહેતા ના પા શક્કરપાડા, શક્કરપારા કીધું કીધું શક્કરપારા.
આ તને જોઈને ચક્કર પાડા યાદ આવે મને તો.
ડોહલા જતું રહેજો, મગજ ખાતા મારું.
અરે જાય ઘરમાં. હા, હું જઈને આવું.
અને હું કહું, હું જાઉં પેલા હેતર સારા આડવા.
હા હા, ચાલ ને વહેલા છે પાછું રોજ ફોન કરજે આવીને પાછી.
ઓહો, ના બધા વાટી જઈ સાર તમારા.
મારો ઠકાણો નહીં બા હમુર દઈ.
હા, એમ રોધવાન કરી દે હું કીધું પાછું.
હવ વગાઈ દઉં રોટલો બોટલો જી હોય.
આખે આખી જિંદગી રોટલા ખવડાયા છે, વંગાના રોટલા ખવડાય ખવડાય તો ઓછા ખવડાવવામાં આવ્યા છે. આ મારા બાપાએ પહેનાયો ને, મારો બાપ તો શાનનો જતો રહ્યો, પણ આ મને પહેનાયો તને આ મારો વખો આવ્યો છે.
તમે કોઈ રહેતા હતા કીડી હું પકડાવા જાઉં તું તમારે.
તને હું એ કંટાળ તારી એવું થાય છે કે ચલો
આલુ દોયડું, આલુ દોયડું ઓબા રહી ગયો.
કેરોસીન પીન મળી દઉં તને, મેં પીન મળી દઉં તું તને ઝાડ આવ ગમત એનો જા હેતરમાં હેડો હું.
સોટીન મારા પીન ના માર ડોહલા. ના ના, જબ્બર જોર આવશે. હું મરવાની વાતો કરો. ના ના, જોર તો જબ્બર આવશે કોમ કરવાનું. કઈ દોયડું લાવ લાવ બધ્યાલું. ના ના, જઈને બહુ મોસું મોસું ખેંચી ગાલું, ખબર પડો.
આ પેલો ઝાડ લેવા જા હેડ જલ્દી હો.
હું તો આસામાં આમ ખસી ગઈ, આ ફાટી ગયો સાટલો બધો.
તને ગે રે.
આ સાંજના બાર બધું વાઢા મારાવું પડે. ના ના, તો તારા ડોહલો તો ના ના, શક્કર પાડા ને બકર પાડા લેવા તારું. આ જો આ કરે હેતરમાં આ ડોહો આમ જોવા આવતો નહીં તે. આ વાયરના બાર બધું છોડી નાખ્યો સાપ તારું. એ નહીં પેલા ભટીપા એ રે બધું બસ બધું હારું જ છે તારું. કોઈ હેતર જોવા ના આવે એટલે આ ઝરણ બેડા અમારે હેતર તો નાખવાના આવી બધો નાખતા તે હેતરમાં બધું તારું. આ બધું કામ જો કારમાં હમણાં કઈ નાખ્યો, ખાલી બે દાડા હેતર નહીં આવી મો તારું. આ ડોહલો ના બોલો, અમારે ડોહલો તો મેઠો છે, મેઠો કદી ના બોલો. છોકરા ચાહીએ તો પેલું ફરી ગયો તારું. હા, સીધો સારું બારું વાટી ગઈ છે. બે દાડા હેતરમાં આયા ના તો એ તારું. આ સાંજના બાર બધું આમ અમારે નહીં વાટવાનું હોય બધું તારું. અમારું આમ પૂછ્યો મારી નીવાનું વાટી વાટી ખવડાવીશું તારું. ના ના, આ વળી હું આ બધું વાટી લેવું છે વળી તારું. અમારે હાવરી લઈએ કોઈ ના. આ ડોહો બોલતો નહીં હો ને કોઈ ના વાટે પાવું. ડોહાન મોટા મગો રહ્યા છે.
આ સીટ તો જો, હું જોઈને વાઢી છે.
હું સા તમારો જોઈ જોઈ સી તાર વળી.
આ સીટ તો જો.
આ તમે જોઈ આ સી જોઈને વાટી છો તાણું જગ્યામાં સી અમે તમારે તારું.
આવો ને જગ્યામાં રહો. તાને આ ભારતી નહીં મારી જગ્યામાં આવી જશે.
શું કર તમારે અમારી જગ્યામાં નહીં વાટતી તાણા હાથ પકડેલું વાઢું છું હું તો તારું વળી.
તાને આ કાની ઘેરસી છે લ્યા?
નહીં ઓળખો તમે તો તાણો. ચશ્મા કાઢા, ચશ્મા.
અલ્યા, આ તો દીકરા ડોશી છે.
તાણ ઓળખતા નહીં?
હા, મોચી.
તાણો એ આઈ આઈ સાડા હીજો છે.
પણ આ જગ્યા જો.
ભાઈ તમારું છે એમ કે મને
આ જગ્યા જો, જગ્યા જો તું. જગ્યા જો ને વાત, જગ્યા જો.
જોઈ જોઈ જગ્યા. એ આટલા સુધી અમારે હથ છે ને આટલું તમારે હથ છે.
માપની લો ના માપની.
જો આપણા આ તમે આ સાર વાઢી નાખી, તમે તમને કહેવા આયા?
ના, માપની લો.
તારને બાર બધું વાઢી જ જવાનું હોય ને.
આ ના વાઢવા આવી ગયો તો તે.
તાર આ તમે નહીં શાક વાટ લીધું બધું?
કોઈ નહીં, તમારા બાપને હેઠા મેલી ગયો આઈને.
ઓ મેં લેસ મેલા.
તાને?
આ તમે આ વાળના બાર બધું છોડી નાખ્યું, કોને પછી છોડી તું બધું?
તમે તો મારા પેલા હેઠા વાઢવા છો.
જઈએ જઈએ, બધા વાઢવા જઈએ.
તાને?
તાણું.
તમારા હાથ પેને વખત પેને છો.
તાર જઈએ વાઢવા. આ તમે લે વાઢ નાખ્યું હતું મારું.
તાને?
આ શેલો, આ શેઢો ને આ ભોથા આવડા છે, ભોથો તો હમણાં જોઈને જઈશું. અને કોકને વાટ લીધો લ્યો. અને તમારે શેકુન વાઢા ખેતરમાં તારું.
આ તો દીકુડાને ઘેરા આપવું છે અને કેવું છે દીકુડાન જોઈએ તો ડોશીને શું હોય તો વાઢે તો જોજે.
હવે કહેજો એ તમારી જે વાત છું તારું જે કેવો કહેજો જો.
આ દીકુડાને ઘેરા જવું છે.
તારું નહીં, તમારે તમે વાઢી દો, કોઈ કહેતું નહીં તારે. એ બોલતા નહીં, મને તો ફાઈ જાશો.
આ જેના મોટા બોલ બોલ કરશું.
તાણો એ બધા બોલતા નહીં, મને તો ફાઈ જાશો.
મોટો નહીં.
તાર તમારે બધું બતાવું છે, નહીં બતાવવા દઈએ એમ તો કોઈ તાર વળી.
ઓવા. ના, જેના મોટા બોલ બોલ કરવા છે, સપ સપ સપ, ખબર નહીં પડતી.
તાણો તમારે જવું બતાવો. ના ના, ફોલાઈ ફોલાઈ તમે બતાવું છું બધું તારું.
આવો ને મારો.
આજ મસી મારી બા.
ઓહો પાછો.
તારું.
પછી નહીં બને.
હવ તે નહીં બનાવું કોઈ મારતું.
ઓહો પાછો. ખોટા ઝઘડા કરો આવો છે તો હોય આવી.
તારું આટલી કાં તો બનાવી છો તાણું. તમે પેલું ઝઘડા કરો છો. તમે સર વાટી તમે કદી કહેતો નહીં તમને.
આ જેના મોટા ચપ ચપ બોલું છું, તમારે દીકરાને જવું પડશે.
આ દીકરા કોઈ ગમે તેમ કે મારકું.
અરે અને શહેરમાં આવે, શહેરમાં આવે છે નકા, શહેરમાં આવે છે પેલું શહેરામ કર, શહેરામ દીકરાને થઈને કહું તાન.
તારું કયો કે જો જવું હોય ફૂટું
આ જો, આ જો વાટ દીધો મારો. આ જોજે, આ જોજે બધો, આ મારી જગ્યાએ વાટ દીધો.
નહીં તમારી જગ્યા.
હા તાન, હું આવું છું ઘેર.
ના ના, સમસેલો.
આ ઘેર આવું છું.
આ ડોહલો સમસેલો શું આવ્યો છો નહીં? ના ના, તેઓ બધા આમ ગરમ સમસેલા છે હું તારું એ એવા બધા એવા તારું. આ શું અમારી શું આવ્યો ચોકણી હત સાઈ રહી આ તારું. આટલા દી અમારે હત આવે છે. આ ડોહાએ મને પેલા કીધું કે આ ડોશી આપણા આટલા દી હત આવે છે તારું. તો શું આવ્યો કહેવાના આવે છે મને તારું બધું બતાવું છે બસ. આટલા સુધી પેલા દાડની સારી વાણી વાણી ડોશી આટલી સારી વાંડી દીધી છે તો હું કશું બોલી ના. અને એમાં ખાલી આમ કદી મોટી સાડી તેમાં છે ને ઉછળી નીકળી છે અને ખુદ તો મારી ભય પડી કરી જશે. જોય દીકુ પાન ભાન ફાઈન તો દીકુ પાન યુવાના ભાના ફાઈન તો તારું કોઈ હું તો બીવાતી નહીં. તારું વાટી જો તો વાટી જો મત સૌ કો.
આ બીડીઓ પટી જશે, બીડીઓ લાંબી પછી ગલ્લો કોઈ જાય, કોઈ છોકરો એવું નહીં, હવે કોઈ છોકરો દેખાતો નહીં. એ આ કૂતરો કૂતરો હે પે હોય પછી નાઠ્યા ઉચ્ચી કર. એ તો અમે જવું પડશે. અમે ડોશી છે હેતર દિશાને આવે છે, કોઈ કરવું પડશે એમ લાગે. હા, વરસાદે રહેતો નહીં એમ, વરસાદે અંધારું બરાબર નો છે. આમાં હાલ પડવું પડવું કરે છે.
તારું આખો દાડી વળી હિનો તાનું શેડા બેડા વાટી જાય બધું બસ બીજું કોઈ કરવાનું જ નહીં હમુડું તારું વાણીનો. ના ના.
કોણ બોલે? હા ભાભી, છે ભમરા ઉડાડો છો?
તારું જો પેલા ભઠ્ઠીબા,
શું થયું?
પેલા ભઠ્ઠીબા નહીં તો કોઈ અમારે આમ શેઠાથી કે તમે સાર વાઢી લે હોન કે તમે શેઠા વાઢ લે હોન, કોણ શેઠા વાઢા છે ઈવાના?
તમે સાર વાટી હતી કહેતા હશે.
તાણ ચોય સાર નથી વાઢી. અમે અમારા ભાગમાં તો ભાઈ વાઢી ના વાઢી.
તો બરોબર.
તારું એ આ તો ઈવન વાઢમાં પેલા ઈવાના વાયને મારા છોડી નાખી દીધા મારા ખેતરમાં. તારું ઈવન પેલા ટ્રેક્ટર બોલાવી દીધું તે તો અમે હું ના બોલી અને ખાલી ઈવન પેલી મુઠ્ઠી સાલી લીધી કે એમાં તો એમ શમે કૂદ કૂદતા મારા મંડ્યા. તારું
બસ આ ભમરા ઉડાવ બંધ કરો, શાંતિથી ઘેર તો બોલ્યા કરો.
હવ બધા એક દિવસ તો તારું સમસેલા સમસેલા તો ચોથી આસ બધા તારું વળી હો.
હા, અમે સમસેલા છીએ. આયો.
ના ના બોલે સમસેલું જ છું.
હા, ભઠ્ઠી પર કાંઈ બાબા કાંઈ કાંઈ થવાય ભઠ્ઠી લીધા.
તારું તારું આ વળી હું
આયો વળી હલ શિખર દીકુ ડોસી તો કોણ છે શિખર? બસ અમારા પર કાંઈ હતો સપો તો ફોન.
એક જેવા એક જેવા પૈસી હું આને કોઈ પેલી તો કરવું જ પડશે. હું આની દવા કરું. અરે ને અરે જબ્બર આખા ગામમાં દોડો છો. હું આના આખા ખેતરમાં આમ હા કો આ પઠી પાન બઠી પાન બધા એક જેવા છે ને ખબર પડો. જોજે શેરી શેરી ખોરી ડોહલા ના ના ફટ
યાર તારી દીકરા ડોસી રેલી સોઈ જાય મારી. તારું જાય, તારું બેટ જાય. આ તો રેલી નથી કે હું બગાડ્યું તારું? રેલી સોઈ જાય મારી. હા હા.
ના આખો દે સમસલા સમસલા જરા જરા પેલા ભઠ્ઠીમાં અને આડા આ શેતનભાઈ એવા છું એવા જેવા જ છું. તારું જોયું કે રેલી છોડીને આવતી રહી. તારો હો આખા હેતરામ દોડતી રહી. રેલી દોડા મોરી ને એટલે સીડી આમ સીડી સીડી પટ્ટીઓ મારે ખબર ટટીઓ પટ્ટી ભાગી જતો પડી ખાટલામાં ખબર પડો. તારું અમારા અરે ને અમારો આ ડોહલો એટલે ભોળા છે ઈમો ઈમારા બધા પેલા થઈ ગયા છું. તારું નહીં બોલતા કદી એ. ના ના વાઢી જો ભાઈ વાઢો વાઢો અમારા ખેતરમાં ઈ. ના ના ભાઈને જઈને એટલે કોથળા લઈ નાખ્યા ભાઈના ઘેર. તાર પાર આવો મોનતા જ નહીં હમુરદાઈ. તાર જો કે આ કીધું આ ધોબલી નાખો ધોબલી નાખો ધોબલી નાખતા નહીં. તારું ના ના આ બધા મેં હરખું બધી નહીં જબ્બર જોરા આડો નાનો તાર વળી હિનો કોઈ કહીએ એટલે કોમ સરખી રીતે કરવાનું નહીં કશું એ. તારું આમ ફૂદડીમાં આમ થમ જવાનું, આમ ફૂદડીમાં આમ થમ જવાનું. જ્યાં ગોમમાં તે હજી તો આમ મળ્યા નહીં, લમણા કરતા નહીં. તારું સારા બાર ના તો એ
આ ડોશી આવી ગયો ને ભમરા ઉડા છે તારે. લે લે વાળ લાવ.
ટૂંકો ખાવા કે કરંટ લેવા
તને કરંટ આલું કા વધારે બખાડા કરે છે જોજે તાને.
તાના આપણે ટૂંકું પડતું તો યાર તે સબલા હેતરમ પોકી એટલો આ લઈને આયા તો અને આખું લાયા
આ જો આ બધું લાવી લે. આ મંગાવી તેલ ને ગોળ.
અને પાવડર લાયા મોઢો ખાવાનો પાવડર.
મારે હું પેલા પોયલા કે ના હોય તો પેલી ભેંસના પોયલા હે પોયલા કે તે હારી વેફર.
ડોલા ડાહી ડાહી શાપ મરી જશો.
તાને તાને
આમ શું આમ ડાહીલો થઈ જશો કોક મંગાઈ લાવવાનું નહીં તારું.
તાને હા એ
ના ના હરખેથી લાવવાનું ના.
અરે
ઢાળે પાવ ઢાળે. ના ના.
તારો હું કરું નહીં દેખાતું તારો ભાવ આમ ગામમાં જઈને આવ્યો, આટાને લઈને આવ્યો.
તાણું.
તાને ધ્યાન જોઈએ તને યાર, તારા મમ્મી લોકો એવો ઘેર આવીએ તને યાર.
ડોહા, આ મુછે તો ભજ્જુ કે ભજ્જુ ખાધું તું?
એ ભજીયા ખાધો બરાબર, બધું ખાધું, ભજીયો ગુલાબ જામુન બધું ખાધું તું.
આ ભજ્જુ વાળી જો નક્કી તો ભજ્જો ખાઈને આવ્યો ડોહા હો.
ના ખાઈ તે લે ઠૂંઠ ખાઈ જાય ના હોય તો.
સુંટી ખાઈ જા જઈ. ના ના.
તાર સાબા મેલે આમ.
મારા માટે લાયા ભજ્જા?
પેલા પોયલા ખા.
જબર જોર આવે છે. ના ના, એકલા એકલા આમ એ ડસી ના આવે તે લેતા આવી ઘેર મારા માટે.
તાનું તો ખાવા છે ભજીયો હોવાના.
તાર વળી.
તાનું પેલા બાપ દાદા શીખરો ખાઈ મરી જાય, ભજીયો ખાવા છે. તાનું તો કે ભજીયો હોબળે હોવાન લે. કોઈ એક તો તારો ભાઈ હેડી હેડી રોટિયા તૂટી જાય એ દેખાતા નહીં, હોણ ભજીયો હોબળ્યા છે. તાનો શું ભજીયો ખાય? પણ કશું ખાઈએ એવું નહીં પૂછતા, ખાલી ખોટી આ સોમાં આણી છે. સોમાં આવું તો વરસાદ બધા ચાલુ હોય તો ભજીયો ખાઈને તો લોટા પડ્યામાં હા નીકળી જાય યાર. તાને આ તો જે આ એ કંટાળો આ એકતા. આ મારો ભાઈબંધ આવ્યો લે, આયો આયો.
આવો ભેરું, આવો આવો.
બે બે મિત્ર બે યાર, કેટલા દાડે આજ તો યાર ભૂલો પડેલું હોય. હમણાં દેખાતો નહીં યાર.
હું સાથે
હમણાં આવ્યો તો તારા ઘર બાજુ.
હા.
ઓહો, હવે દેખાતો નતો તું.
કોણ હું તો બહાર ગયો હતો યાર એટલે.
એવું હતું કોના ક્યાં આવ્યો તો લે?
ઓહો. હમ.
ઓહો,
બાઘા બધા આવતા જ નહીં હમુદા.
અરે એ દાડ તું નતો શીખર છે ચોક જવાનો તું ચોક લોકો ચોક ગયો તો એ દાડો કોક પેલા બાળું છોકરાને પૂછ્યું તું કેમ તો કે રેતી લોકો ગયા છે એમ કહેતા હતા.
હા,
એમ કીધું હા રેડો તો લોકો અત્યારે યાર કોમ્બે જરા જવું પડે લોકો તારા.
ઓહો,
તમે તો કોક નહીં કરી યાર.
તાણ
શું કર્યું તે?
કોઈ આવું કરા હાલ ટાઈમ લઈને આવ્યો, આ વાય લાવ્યો પેલી બાજુ કીધું ઢાળી એમ કીધું વાય લોબો કરે બેવાના અંધારામાં બેહરી છે એટલે
એ વાત સાચી તારી.
સોમાં લાઈટ કરવી પડે.
બેહવા ગા હું ડોસી કીધું સાબા મેલ સોટો એ મારા એવો એવો છે સા તો એ દોસ્તો છે ઓય વાત તો ના
એવું છે મેં કોતા નહીં.
હું આ?
હું કહું છું,
હા.
મેં કહ્યું કે ખબર મારી વાત હું બખા કરે નહીં એક સામેલ સોટો હતા સામેલ સા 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 આવે ને સા.
હું હા. ખોડ પાતી જાય છે, ખોડ પાતી જાય છે.
અય હાલ લાગી મેલ કિને કમા હાલે કી પાટમાં પેલા ખૂણામાં પડે એમાં જઈને માં હાલમાં નહીં વાણે જોર આવે મેલ
કોણ પટી ગઈ.
પતી જઈએ.
એ તાપેલી આઠી છે, તાપેલી આઠી.
સા મેલ.
હું કે છે આવું કે છે ખોટ પટી ગઈ છે.
હું કે એટલે મેલ એટલે ખોડ હાલે લે તો ખબર નહીં ની એટલે એને ખબર નહીં કે મારે ટાણા ખોડ ભેગી લાવ્યો.
અરે અરે
ના હોત રવા દ્યો.
ના વાત રવા દો.
અરે, આ કૂતરો મૂતરો
વાપર્યું ના વાત રવા દો.
અરે રોજે તો પેલા કૂતરા કાઢતા યાર હું હા પેલા જોજે આ પેલા હેરાન કરે છે વણું જાય વણ લે લે હું લેતા આવું.
છે કે જોઈ આવે છે એક. કાઢો કાઢો કૂતરો ના કાઢો.
પેલો રે કૂતરો તો હાય હાય
તારું
કેમ ભમરા ઉડા ડોસી લેવા
શી કરે
હાય જો.
આ થોડા ઘરે તો
લ્યા?
આવું કરો છો તે?
આ સારા વાય છે હુકવી દઉં.
તમારે તો કોઈ મગજ છે?
હવે મગજ મગજ સક માટલું છે લ્યા તો.
આ સારા વાય છે તો હુકવી દઉં.
સાર મોસા મૂકવાય
હવે કોઈ ઉડે હું કઈ ભાઈ.
ખબર પડતી હા.
તારું.
આ જોજે, આવી ડોશી તમે પહેલી વાર જોઈ.
તું જોવો તો કાલ મારા ઘેર આવી હતી ને દેખાય ભમરા ઉડાડતી ને ઉડાડતી જઈશ તું જતી હતી.
હા.
તો ગાય
આ જોજે, આવું કરે છે, આવું કરે જોજે. એની શરમ આવે છે?
ગાય સોળી ગાય સોળી જાય પણ ઘેર.
હા.
ગાય સોળી ગયેલી લે.
અરે મારા હેઠો અડનાયો, મારી બાજુ હતો એ હેઠો અડનાયો.
આવું કાઈ દેજો બા, આજ્ઞા કરતા.
કાંઈ આમથી ખોળ્યો વાય છે દીકરા ડોસી છે હવે.
આ દીકરાને આપવા દે, પછી દીકરાને વાત કરીએ.
કાંઈ આમથી ખોળ્યો કરે છે હવે.
હા, દીકરાને આપવા દે, દીકરાને વાત કરીએ.
ઈ તો શું જો. બે ભાઈ,
આ શરમ કરે, આ જોજે, આ દીકરા આપવા દે. ભોય બે, ભોય બે.
બે ભાઈ બે.
હા, દીકુ ઓહો, શીખે છે જો, આમ કેમ હું જઈને આવું, આમ જઈને આવું, બહાર જઈને.
હા છે દીકરો છે શું છે? હા, પેલો દેખાય પેલા હેતમ ગાય કાઢવા ગયો છે.
ઓહો, લે હારું ને.
હેતમ ગાય આવી લાગે. ડોશી હવે ખોળેલી છે. 50% મગજ છે લાગે.
શીખર હારી મગજ છે કે નહીં શીખર? અડધું મગજ છે હારી ડોશી.
50% છે. કાંઈ આમથી એવી છે તો ખોળ્યો જ કરે છે ત્યાં.
એવું જ લાગ.
ભાભી તો ખાખાને ગમે તું કહીએ.
આ તમારે કોક કર્યું તું ને ડોશીને ફોન કરી હતી ને?
ગાય તોડી નાખી રે, ગાય તોડી નાખી તાર
એટલે ગાય સોય મેં.
આ સંપલ મગજ કે સકડા કાઢી કાઢીને જોઈছি તારું.
આ તો હજી આ ખાય, હજી આ ખાય જા.
વાંધો શું કરશું રે બાળા?
કઈ એકલા કઈ ખબર જ પડતી નહીં હમુરદી એ તારું.
અયા પણ ભાભી આગો આવો કે
ઓય મગજ છે તારા, મગજ છે ડોશી?
હું શું છે મારા?
તાને થોડી મર્યાદા કર, મર્યાદા.
મારું છે મારું શું મળી?
હજુ
અમાર કોમ નહીં હોય.
તાને
વાળો ને ભૂતા મોસા બેઠા તો ખોમ્યો કાઢા છે ભાઈ, બે તો ખોમ્યો કાઢા છે.
આ જોજે, આ ખોડ્યો કરે છે. આ બધા વાળેલામાં વાળી કરવા દે.
લેવા આવું પડ્યું છે લેવાને.
અમાર આમ તો ખોડ્યો
બે
હું તો લે આજે તારું કાંઈ લીધું.
કરવાની ટેવ છે.
હા.
તારું કાંઈ છે.
આ જોજો, આ તમારા ડોશી મોસામ સારું કોઈ મોસામાં
બે બે
આ મોસા બેઠા તો મોય સાફ નાખી ભાઈ, ખોળો જ કરે તારા ડોશી રે.
બે.
ખતરનાક ડોશી લાવ્યો તું તો.
અલ્યા, આ મારા હારા યારી તો પોસમાં ભાગી તે આમ કંટાળી ગયો છે યાર. હું યાર શું કરે?
ડોહા, આ સાર તમ કોઈ નાખી.
એ તારો બાપાનો વકર હું કહેવાય? કદી કદી લુગડાથી મોસા મૂક્યા તું જો કોઈ વાળી તું લુગડો હું કરી હવે થઈ જઈને
અને જાજો પેલા પેલા ડોહા આગળ જઈને આગળ પડજો તે તમને ખોય.
તાનો
તારું હું ખાવડાવશો?
પેલો સામે લાગે ને મારે કશું પણ તું સામે લાગો છે.
નહીં, ખબર પતી જઈશ. લાકડો નહીં, ગેસે પતી ગયો છે, બધું પતી ગયું છે.
તને કોર બોર પતી ગઈ છે તે
કોઈ નહીં હોય, આખો દાડી બસ સાડા
કશું લાવે છે આવું
તને.
ખાઈ આવે છે.
હા,
કઈ ભટકારી તું?
આવું બાળપણ ચોસી હાથ પડી ગયેલું.
તારું.
અલે શું કરે યાર કે જે
કને ભટકારી જાવ આવું બાળપણ?
માં હારા
અરે આ જો નાટક કરે છે.
અલ્યા જોજે, શું નાટક કરે છે.
એની માનો. હા, શું કરું? આ તો લે ખોલી લે
મેલકી બે ત્રણ મેલ જઈ ઝાપટ
આ જોજે, આ
નું બેટ
ના હોય તો
લુગડો બગાડ્યો.
જાય નું. હું તો કહું બેટ જાય, હું તો કહું કે એ જાય પછી નું જાય નું તો જે
કાયમથી ખોલો જ કરે છે આવી. તું છે એટલા રહીશ પાય
અહીંયા કંટાળી ગયો છે યાર. હું હવારે હવારે યાર પેલો મોસમ લઈને બેઠો હતો તે હવારે વાળી પેલો કીધું કોયલા આઘા કઈ ના તે આવે ને તે મોસમ મેલ લઈ લે. હા હા, ખોરી લી છે લે.
ભાઈ, મારી છોકરાની એક્શન કરી દે, ખાડા ના હોય એક્શન કરી દે.
હા, કશું કરવાનું છે પણ નહીં તો ખરા તું લાવ યાર બહુ.
મગજ જ નહીં, હું એક્શન કરાવવા મગજ જ નહીં ઓને.
અરે હું તું તને વાત હાચી કહું, એ આ મારા બાપાએ લઈ આવ્યું ને આ પોસમા બાગ તારનો યાર એવો કંટાળ્યો ને મારી માની છોકન આ જબ્બર કંટાળો આવ્યો છે યાર આનાથી.
તાને
પણ હું કરમ
તે કંટાળો આવ્યો છે જ ને,
જબરદસ્ત જોતું બંધાય,
આમ આટલી ઉંમરે કોઈ આપણે કોઈ તો છૂટો ના લે, આટલી ઉંમરે છૂટો લે ને લોક છે પબ્લિક છે વાતો કરે
જબરદસ્ત જોતું બંધાય તાર તો.
એ વાત સાચી તારી.
તાન યાર જે થાય હું બરોબર છે.
અને છોકરો છે જો પેલો કિરણ,
આ છોકરો જો છે યાર કે એ મને ને રાજ્યો ને હમણાં ખોવા થાય દવાખાના હમણાં લઈ ગયો તો લે શારદા એક તો તાન.
એવું છે તે દવા કોણ પડી ગયો છે?
અરે દવાખાને લઈ ગયેલો ને તે મારા ડોશીને એવું કરી ખબર છે, પેલા છોકરાને હાલો ઇન્જેક્શન હતો ને એટલે હવે હા પી જઈ લે.
હા ઓવા
હા
એવું કરે છે?
કોઈ મગજ છે તારી ડોશી તો કોઈ
એવું કરે યાર
હા, તાર ડોશી સારું કર્યા
મગજ જ નહીં.
50% મગજમાં તો હું કેવું મારે જમ છે બરોબર
હા નહીં,
પચાઈ દહાઈ દઈએ તું.
તાની યાર. આ તો એ ખોડ્યો કરે છે કે શું છે
તું તો એવા આ ડોશી ડોશી હુકાઈ ગયો તું તે.
ઈમો તો અડધો હુકાઈ ગયો એની લાયોમાં લાયોમાં.
કશું વાપરે છે આગળ શું થઈ લ્યા.
આ ઘરનો સાહેબ પીયો છે અમાર તો.
અમારે નહીં પીવો પૈસા.
હું થાય છે? હાથ સડા તો હા.
હા હા નહીં સર તો નાયા નહીં સર તો હું તો એમ કહું છું કે પેલો લોટો ભરીને લોટ પાણી તો આલી વાનું.
માટલામાં શું કે પાણી સબ ભરી તો
થોડી રાખતા નહીં જઈને
એટલે ઓન જોઈએ
બેલકી શાર અમો અને કશું મગજ નહીં, અડધું મગજનું બેડું વળગાડી દીધું છે.
મેં જે કશું પીવું દે અમારે લે. વાતો કર દે આપડે તો, વાતો કર દે.
એ કૂતરાએ આઠું કાઢી જાય છે.
કશું નહીં પીવું, રાદે મેલા બોલા દે, ના પાડી દે,
કૂતરાએ મોઢું કાઢી તો લે
પી લે. વાતો નહીં પીવું.
મારે નહીં પીવું, મેલો એ તમારા ડોહા ના લો, અમારે નહીં પીવું.
લે લે, પીઓ પીઓ, લે કે હો.
પીજો.
લે લે પી લે, કેસે ડહો પીતી આ મર્યાદા કર, થોડી મર્યાદા કર મોટો.
એટલે મારે તો પીવું પડે રોજનો ડફા ખા ભાઈ યાર આટલા મારે તો
એ તાર તો મહેમાન આવતો આવું કરે છે.
તાને
એમાં એમાં હુકાઈ ગયો તું તો
આ મહેમાને કોણ આવા એમને એમ અડધો કહી ગયો.
લાગતો હોય તો 2 મહિના કાઢ.
હા અમે લાકડો ભેગું થઈ જવાનો છે તું.
એટલે હું કરે પણ કે અમે તું આ રૂબરૂ જોઈ ને યાર નહીં વાંધો યાર ઊંઘું આવે છે યાર.
હા રોય નહીં, રોય નહીં, રોય નહીં, સોનો નહીં, સોનો નહીં.
રોય રોય પેલા ભાઈબંધ છે અમારે કરતા આપણને આબુ પડે તમારે.
આ અમે તારા લીધા આયા, અમે તારા લીધા આયા.
યાર વાંધો યાર યાર હું ગમવાનો એટલો ત્રાસ થયો જેવો અમુક મને કહેતા નહીં ડોશી આમ ને તેમ નહીં યાર.
રોય નહીં, રોય નહીં, રોય નહીં. અમુક માર્યું છે ને શું કરવાનું કે પાર પારો અમુક તાને જિંદગી.
આ ડોહાને દોરો પડે કો.
તમારે લીધા
આ ખોડે કરવાની ઓછી રાખો તો આજે પેલે કરે.
હો તો સી માઈ.
આ હારી ખોડીલી જા ભાઈ, જા ભાઈ જા,
ઘરમાં જા.
હા, આ ડોહાના માતાજી આવી પાહો.
થોડી મર્યાદા કર, મર્યાદા કર. ખોડે કરવાની
ના મન તો માધેવાઈ આવું છે, હું તો કહું છું કંથેનું ઝાડીએ મન તો આવે છે. તું તાર તું જા હાલ પછી ના તારા બાપાના આઈ જતી રહે તને તારું બેટ જાય તારું તને
બેઠા બેઠા ખાઈ શકું કર્યું છે તો
એક તગડા જો છો તમે હું કઈ હેડ્યા છો તાની બેહો.
યાર શું કરે યાર બે બે તું કંટાળે યાર શું કરે કે જે
શું બિહાર લેવા હેડ ઘેર જઈએ આપણે અમુક ખોટા
હવે અમે જઈએ તાની દીકુબા,
જાવું જા.
તા શું કરે
શું કીધું?
હા જાહેર હારું હારું.
અરે આવજો તાની અને ખાવા નાખો. આવું કઈ હેડ્યા છો, ખા લઈ જવા થઈ આવો.
ના એક દાડો ખાવામાં ઘેર
હા એક દાડો ખાવા વાત થઈ ગયો.
હા અરે તને
લેડો છે તમે હેડો. ડોશી મારી હારી ખોરીલી પાછી વાંધો.
ક્યાં જઈ લે પાછી?
ઓ હાડો ના તારા.
આ તારો ભા હું કહેતા હતા?
શું કહેતા હતા?